નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલ એડવોકેટ સંજય પંડિતમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપ મારા અગાઉના વિડીયોને ખૂબ જ એપ્રિશિએટ કરી રહ્યા છો, ખૂબ જ પ્રેમ આપી રહ્યા છો, એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આજનો આપણો વિડીયોનો વિષય છે કે રાજ્ય સરકાર પણ બળજબરીપૂર્વક કોઈ વ્યક્તિને મિલકતમાંથી હાંકી કાઢે નહીં કે એનો કબજો કબજામાંથી એને દૂર કરી શકે નહીં. એ મતલબનો એક સરસ ચુકાદો રાજસ્થાન હાઈકોર્ટનો છે, એની ચર્ચા કરવા માટે થઈને આ વિડીયો આપણે આજે બનાવી રહ્યા છીએ. મિત્રો, જે ચુકાદામાં સ્પષ્ટ જણાવ્યું છે કે સરકાર પણ જો સરકાર કોઈ પણ વ્યક્તિને મિલકતમાંથી કબજો છોડાવવા માટે થઈને બળજબરીપૂર્વક અથવા તો બળનો ઉપયોગ ન કરી શકે. સરકારને પણ સામાન્ય નાગરિકની જેમ કોર્ટ કાર્યવાહીને જ અનુસરવું પડે. આવો આ સરસ મજાનો ચુકાદો છે. મિત્રો, ચુકાદાની એક ટૂંકી રૂપરેખા આપની સમક્ષ રજૂ કરું તો Chandra and company versus Rajasthan સરકાર, નામદાર રાજસ્થાન સરકાર, રાજસ્થાન હાઈકોર્ટનો આ ચુકાદો છે. આ ચુકાદાની હકીકત એવી હતી કે રાજસ્થાનના બિકાનેર શહેરમાં શ્રી ગંગા થિયેટર નામનું એક થિયેટર આવેલું હતું, જે એક ભાગીદારી પેઢીને સરકારે લીઝ ઉપર આપેલ હતું. એ ભાગીદારી પેઢી છે એ અમુક સમય પછી ડિઝોલ્વ થઈ અને એ લીઝ એગ્રીમેન્ટ છે એક બીજા ભાગીદારના નામે ચાલુ રહ્યું અને અમુક સમય પછી એ લીઝ એગ્રીમેન્ટ જેના નામે હતું એ પાર્ટીએ સબલીઝ કર્યું, એટલે બીજી પાર્ટીને એને આ થિયેટર છે એ સબલીઝ ઉપર ચલાવવા માટે આપ્યું. આવા સંજોગોમાં રાજસ્થાન જ્યાં બિકાનેરની જે કોર્પોરેશન હતી એના એસ્ટેટ ઓફિસરે આ થિયેટરનો કબજો છે એ પરત મેળવવા માટે થઈ અને પાર્ટીને નોટિસ આપી કે ભાઈ, તમે આ કબજો ખાલી કરી દો, લીઝ એગ્રીમેન્ટ ચાલુ હોવા છતાં, અને એ રેગ્યુલર ભાડું પણ ભરતા હતા. અને આ નોટિસને છે એ કોર્ટમાં પડકારવામાં આવી હતી અને કોર્ટ કાર્યવાહીઓ ચાલુ હતી અને કોર્ટ કાર્યવાહીઓ ચાલુ હતી તેમ છતાં પણ આ એસ્ટેટ ઓફિસરે બળજબરીપૂર્વક આ થિયેટરનો કબજો ત્યાં જે કબજેદાર હતા એમની પાસેથી લઈ લીધો અને ત્યાં થિયેટરની અંદર જે કંઈ પણ ફર્નિચર, ફિક્સચર બધું હતું એ બધું પોતાના કબજામાં લઈ લીધું અને થિયેટરને તાળા મારી દીધા. આ જે તમામ બનાવ છે એને પછી રાજસ્થાન હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો, ત્યારે રાજસ્થાન હાઈકોર્ટે આ ચુકાદાના પેરા નંબર 31માં જે ઓબ્ઝર્વેશન ટાંકેલું છે કે વિશિષ્ટ દાદ એટલે કે સ્પેસિફિક રિલીફ એક્ટની કલમ 6 એવી છે કે જેમાં સરકાર વિરુદ્ધ કબજો પરત મેળવવા માટે થઈ અને કોઈ વ્યક્તિ દાવો કરી શકતી નથી. પરંતુ એનો અર્થ એવો નથી કે સરકાર છે એ બળજબરીપૂર્વક કોઈ પણ મિલકતનો કબજો લઈ અને કોઈને કબજેદારને કબજો છોડાવી શકે. ખરેખર આ આખું જે પ્રકરણ બન્યું એમાં જે એસ્ટેટ ઓફિસરની ભૂમિકા હતી કે એને જે બળજબરીપૂર્વક કબજો ખાલી કરાવ્યો એ એ રીતે કરી શકતો નથી. કોઈ પણ રાજ્ય સરકાર હોય એને પણ કોઈ પણ કબજો મિલકતનો મેળવવા માટે થઈ અને કોર્ટની પ્રક્રિયાનું અનુસરણ કરવું પડે, કોર્ટની પ્રક્રિયાનું પાલન કરવું પડે. કારણ કે આવા બધા કિસ્સાઓમાં રાજ્ય સરકારને પણ એક નાગરિક કરતાં વધુ હકો પ્રાપ્ત નથી, આવું નામદાર રાજસ્થાન હાઈકોર્ટે પોતાના ચુકાદામાં ટાંક્યું છે મિત્રો. અને ખૂબ જ સરસ મજાનો ચુકાદો છે. આ ચુકાદાની લિંક છે એ મેં ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, જેથી કરીને કોઈને આ ચુકાદો વાંચવો હોય અથવા તો એની પ્રિન્ટ મેળવવી હોય તો મેળવી શકે મિત્રો. એટલે કોઈ પણ રાજ્ય સરકાર છે એ કોઈ વ્યક્તિને જો કોઈ મિલકત લીઝ ઉપર કે બીજી કોઈ રીતે ભાડે પટ્ટે આપી હોય તો એનો કબજો કે એને ખાલી કરાવવા માટે થઈ અને બળનો પ્રયોગ કરી શકતી નથી. એને પણ કોર્ટની જે પ્રક્રિયા છે એ અનુસરવી પડે અને જે કોર્ટની કાર્યવાહી છે એ પૂર્ણ થયા બાદ જ એ કબજો લઈ શકે છે. કોઈ પણ અધિકારીને આ રીતે કોઈ હુકમો કરી અને કબજો ખાલી કરાવવાનો અધિકાર નથી કે સત્તા નથી, આવું આ ચુકાદામાં રાજસ્થાન હાઈકોર્ટે કીધું છે. અને કોઈ પણ સરકાર જો આવું કરે તો એના વિરુદ્ધ છે એ પરમાદેશની રીટ થઈ શકે છે. આ ચુકાદામાં પણ વળતરનો હુકમ કર્યો છે નામદાર રાજસ્થાન હાઈકોર્ટે અને સરકારે વળતર ચૂકવવાનું કીધું છે પાર્ટીને. હું આશા રાખું છું મિત્રો કે આ વિડીયો આપને ખૂબ જ પસંદ આવ્યો હશે, આપના કાનૂની જ્ઞાનમાં વધારો કરશે. ફરી પાછો નજીકના ભવિષ્યમાં નવા કોઈ લીગલ ઇસ્યુ સાથે કે નવી કોઈ માહિતી સાથે આપની સમક્ષ નવા વિડીયો સાથે રજૂ થઈશ. ત્યાં સુધી મને રજા આપશો. પોતાનું ખૂબ જ ધ્યાન રાખજો. ટેક કેર. જય હિન્દ.